અમારી પાસે જીન્સમાં બધી વેરાયટી મળશે, લેડીઝ જીન્સમાં બધી વેરાયટી મળશે, ટોપ્સમાં બધી વેરાયટી મળશે. 60 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે ટોપમાં. ઇમ્પોર્ટન્ટ ફેબ્રિકમાં ફેન્સી નેક છે. અમારી પાસે ટોપ્સમાં 600થી 700 વેરાયટી જ છે. પહેલો ઇમ્પોર્ટન્ટ હતો આ વસ્તુ જો, જોર્જેટ ફેબ્રિકમાં એક્સ્ટ્રા સ્લીવ કોન્સેપ્ટ પણ છે, કદાચ જોઈએ તો. ના લેયર જો, આમાં થ્રી લેયરમાં છે, 1, 2, 3 લેયરમાં. મેન ખાસ વાત શું છે કે બધી વસ્તુઓમાં રેટ લખેલી છે. એકદમ ફેન્સી ડિફરન્ટ લુક છે. મતલબ જે વસ્તુઓ અમે બનાવી છે ને, બધી ડિફરન્ટ લુક. આ તો એકદમ સરસ પીસ છે, લખનવી વર્ક સાથે પ્રિન્ટેડમાં. આમાં તમને 500થી વધારે પ્રિન્ટો મળશે, ડિફરન્ટ ડિફરન્ટ. એક આ પેટર્ન જો, બહુ સરસ પેટર્ન છે. આ કોટ સ્ટાઇલમાં કહેવાય. અમારા વેબસાઇટ છે www.ajitzone.com. આના ઉપર તમે સંપર્ક કરી શકો છો. નમસ્કાર વાલી મિત્રો, તમે આજે હું પ્રદીપભાઈ જોડાયેલો છું તમારા સાથે અજીત ઝોનમાંથી. આજે તમને હું બતાવવા માંગુ છું વસ્તુઓ જે અત્યારની બહુ ડિમાન્ડવાળી વસ્તુઓ છે, બહુ ફેશનેબલ વસ્તુઓ છે અને દરેક પરિવારમાં ઘરમાં ડેલી યુઝ માટે વસ્તુ જોઈએ છે, એવી વસ્તુઓ હોલસેલમાં તમારી સાથે છું. હોલસેલ રેટ સાથે તમને આજે બતાવવા માંગુ છું. અમારી પાસે જે કોન્સેપ્ટ છે તમે જોઈ શકો છો. અમારી પાસે જીન્સમાં બધી વેરાયટી મળશે, લેડીઝ જીન્સમાં બધી વેરાયટી મળશે, ટોપ્સમાં બધી વેરાયટી મળશે. અમારે પાસે 60 રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે ટોપમાં. કેટલાથી? 60 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ થાય છે વસ્તુઓ ટોપમાં. આ ટાઈપના પેટર્ન તમારે જોઈએ, આ ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં જો, ઇમ્પોર્ટન્ટ ફેબ્રિકમાં ફેન્સી નેક છે, આમાં ક્રશિંગનું છે અને ફેન્સી બટન વર્ક છે અને ફુગા સ્લીવ છે. આ જો, એવી રીતેના ફેન્સી ફેન્સી નવા નવા કોન્સેપ્ટ અમારી પાસે ઘણા બધા છે. આ પેટર્ન જુઓ તમે, નેક્સ્ટ પેટર્ન આ જુઓ તમે. અમારી પાસે ટોપ્સમાં 600થી 700 વેરાયટી જ છે. સેમ્પલિંગ માટે જગ્યા ઓછી છે, સેમ્પલિંગ માટે જગ્યા ઓછી રહે છે અહીંયા. વસ્તુ જો તમે ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક ઉપર, તો એટલા બધા સેમ્પલિંગ છે અમારી પાસે. તો એક સેમ વિડીયોમાં 10થી 15 સેમ્પલ તમને બતાવી શકું છું, જેમ કે તમને આઈડિયો લાગી જાય. એક ટ્રેલર છે આ, કે તમને આઈડિયો લાગી શકે કે અમારી પાસે કેવી રીતેની વસ્તુઓ છે અહીંયા, કેવા કોન્સેપ્ટ છે. ઓનલી ફોર હોલસેલ છે બસ. આ વસ્તુ જો તમે, ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં ફેન્સી ટોપમાં ને આ પણ રહેશે લેસ પણ સાથે ને હેન્ડવર્ક કોન્સેપ્ટ પણ રહેશે સાથે. જો સાઇઝ બી તમને બધી સાઇઝ પણ આમાં મળશે તમને. પહેલો ઇમ્પોર્ટન્ટ હતો આ વસ્તુ જો, જોર્જેટ ફેબ્રિકમાં ગ્રીપ સ્લીપ છે, સ્લીવ ને આ પાછળ બી ગ્રીપનું છે પેટર્ન. જો જોર્જેટમાં એકદમ સરસ મજાની વસ્તુ તમને બધી અહીંયા મળશે. એકથી એક સારા પેટર્ન, નવા કોન્સેપ્ટ તમને અહીંયા મળશે. આ જો વસ્તુ એકદમ ફેન્સી પેટર્ન, જે બોલિવૂડ હોલિવૂડ સ્ટાઇલની વસ્તુઓ થાય છે ને, આ ટાઈપના કોન્સેપ્ટમાં છે તમારી પાસે. જો એક્સ્ટ્રા સ્લીવ કોન્સેપ્ટ પણ છે કદાચ જોઈએ તો, પણ આ પેટર્ન બહુ સરસ ચાલે છે. ના લેયર જો, આમાં થ્રી લેયરમાં છે, 1, 2, 3 લેયરમાં. હવે આવા કોન્સેપ્ટ તમને જોઈએ તો તમને એક જ જગ્યા મળી શકે છે અજીત ઝોનમાં. આના કરતાં પણ હજી સારા, હજી બહુ સરસ પેટર્ન, હજી એકથી એક વેરાયટી તમને આ જો, તો આ એક જ જગ્યા મળે અહીંયા અજીત ઝોનમાં. આ પેટર્ન જો, આ નીચે ફેન્સી ગ્રીપ સાથે છે, આખો વર્ક કોન્સેપ્ટમાં ને ફુગા સ્લીવમાં. ને બધા વસ્તુઓ ઉપર અહીંયા એક મેન ખાસ વાત શું છે કે બધી વસ્તુઓમાં રેટ લખેલી છે. કોઈ પણ માણસ આવે, કોઈ પણ બંદો આવે, અહીંયાથી હોલસેલ લેવો છે, આવીને સેમ્પલ કાઢીને બતાવી શકે છે, સર શું રેટની છે, આમાં લખેલો છે ટેગમાં. એટલે તમને કોઈ રીતની આ ટેન્શન નહીં આવે કે આ શું રેટ છે. રેટ બધા ઉપર લખેલ રહી છે ટેગ સાથે. ને બધે દરેક વસ્તુ અમારા નામના ટેગ સાથે તમને મળશે, Ajit Zone કંપની બ્રાન્ડથી મળશે તમને. એટલે રેટ માટે તમારે કોઈ વિચારવા નહીં, કેમ કે અમારી રેન્જ જ એવી છે, ઓછાથી ઓછી રેન્જમાં, ઓછાથી ઓછી ભાવે અગર તમારે હવે જીન્સ ટોપ જોઈએ તો એક જ જગ્યા છે. બોમ્બે નહીં જાઓ, તમારે અમદાવાદ નહીં જાઓ, ક્યાં પણ નહીં જાઓ, ઓનલી ફોર સુરતમાં એક ફોન કરવો છે, સ્ક્રીનશોટ લઈને આપવાનો છે. સ્ક્રીનશોટથી તમને બધી વસ્તુની રેટ મળશે ને તમારે ઘર બેઠા માલ મળી જશે. ઇન્ડિયામાં નહીં, ઇન્ડિયાથી બહાર પણ કઈ પણ કન્ટ્રીમાં તમારે જોઈએ ત્યાં આ વસ્તુ અમારે પહોંચવાની જિમ્મેદારી અમારી છે. આવો પેટર્ન જો, ફેન્સી મિડી ટોપ ટાઈપ સ્ટાઇલમાં એકદમ ફેન્સી ડિફરન્ટ લુક છે. મતલબ જે વસ્તુ અમે બનાવી છે ને બધી ડિફરન્ટ લુક. આ કોન્સેપ્ટ જુઓ તમે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટમાં છે. આ તો એકદમ સરસ પીસ છે, લખનવી વર્ક સાથે, આખામાં લખનવી કામ છે, કટવર્ક છે. ના જો પેટર્ન જો, Lucknowi work, chikankari work, fancy grip સાથે છે. સ્લીવ જો, ફેન્સી સ્લીવમાં એકદમ ફુગા સ્લીવ થાય ને એવી આ ટાઈપનો કોન્સેપ્ટ. મતલબ એકથી એક સારા કોન્સેપ્ટ જોઈએ તો તમને એક જ જગ્યા મળે આ વસ્તુઓ બધી અજીત ઝોનમાં. આ જો એકદમ ડિફરન્ટ લુક, આ કેપ સ્ટાઇલમાં લાગે, જેમ કેપ થાય ને કેપ સ્ટાઇલમાં બહુ સારો પેટર્ન છે. કેટલોગ સાથે જોઈએ તો હવે કેટલોગ સાથે પણ છે. આ પેટર્ન જો, કેટલોગ સાથે ઓનલાઈન રેટ ચેક કરી શકો છો તમે. ઓનલાઈનથી કરતાં 50% ઓછા ભાવે તમને મળશે વસ્તુ અહીંયા. કેટલોગમાં જો આ 6 પીસનો સેટ આવશે, એકથી એક સારા કલર, સારા પેટર્નમાં, 6 કલરમાં એકદમ સરસ પેટર્ન. સ્ટારબક્સ ઓનલાઈન તમે જોઈ શકો છો, ઓનલાઈન કરતાં આધા ભાવે તમને મળશે વસ્તુ અહીંયા. આ જો ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક ઉપર, મતલબ તમે 50 કોન્સેપ્ટ લો અહીંયાથી, 50માં તમને 50એ 50 different different concept, different different ક્વોલિટીમાં મળશે, વેરાયટીઝ મળશે તમને. વેરાયટી માટે સ્પેશિયલિસ્ટ Ajit Zone. આ વસ્તુ જો તમે ઇમ્પોર્ટન્ટ ફેબ્રિક ઉપર પણ કેવી રીતે પણ યુઝ કરો તમે, કોઈ ફરિયાદ નહીં આવે તમારે. ફૂલ ગેરંટી સાથે વસ્તુ અમે આપીએ છે ને એક બ્રાન્ડ છે ને નામ છે. આ વસ્તુ જો કાશ્મીરી વર્ક સાથે રિયોન ફેબ્રિક ઉપર. એક આ કોટ કેટલોગ બહુ સારો કોટ કેટલોગ ચાલે છે, ટોપસી કોટ, ટોપસીમાં આનો રિયોન ફેબ્રિકમાં. એક આ વસ્તુ જો તમે પ્રિન્ટેડમાં, આમાં તમને 500થી વધારે પ્રિન્ટો મળશે, ડિફરન્ટ ડિફરન્ટ, 500થી વધારે પ્રિન્ટો ડિફરન્ટ ડિફરન્ટ, જે ટાઈપની જોઈએ એ ટાઈપનો કોન્સેપ્ટ બંડલ રહેશે, તમને મળી જશે આમાં. ના બધું આવશે સેટ ટુ સેટ, હોલસેલમાં બંડલ ટુ બંડલ જ આવશે. સિંગલ પીસ માટે કોઈ આની માહિતી નહીં આપતા ને સિંગલ પીસ માટે ઇન્ક્વાયરી નહીં કરતા તમે. આ વસ્તુ જો ફેન્સી પેટર્ન જો, એકદમ ડિફરન્ટ લુકમાં. આના સાથે જ તમે બતાવું હું કે અહીંયા મિડી ટોપમાં પણ 250થી 300 વેરાયટી છે મિડી ટોપમાં. આ ટાઈપના કોન્સેપ્ટ મિડી ટોપના જોઈએ તમને ફેન્સી કોન્સેપ્ટમાં ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટ આવશે. આ પણ તમને એક જ જગ્યા મળશે. મતલબ વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, વુમન્સને લાગતી તમામ વસ્તુઓ. આ જો હેન્ડવર્ક કોન્સેપ્ટ સાથે, આખામાં હેન્ડવર્ક કોન્સેપ્ટ, હાથનો કોન્સેપ્ટ છે પૂરો ને ડિફરન્ટ ડિફરન્ટ 300થી વધારે પ્રિન્ટો છે આમાં. ડિફરન્ટ ડિફરન્ટ પ્રિન્ટો આવશે ને પ્યોરનો ફેબ્રિક છે. આ જો એક આ પેટર્ન જો, બહુ સરસ પેટર્ન છે. આ કોટ સ્ટાઇલમાં કહેવાય ને આમાં બી ઘણી બધી પ્રિન્ટો આવશે ડિફરન્ટ ડિફરન્ટ. બહુ સારો પેટર્ન છે. આ કોન્સેપ્ટ જો તમે, આવી રીતેના કોન્સેપ્ટ છે. આવી રીતેના કોન્સેપ્ટ જુઓ તમારે. એમ તો અમારે પાસે 600-700 વેરાયટી કલેક્શન છે, આમાં 700 ડિઝાઇન છે, બધી બતાવવામાં પોસિબલ નથી. એટલે આ ટાઈપના કોન્સેપ્ટ તમને જોઈએ તો અમારે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમને સંપર્ક કરવો જોઈએ. અને વુમન્સને લાગતી કોઈ પણ વસ્તુ જોઈએ તમારે, વુમન્સને લાગતી કોઈ પણ વસ્તુ જોઈએ તો બી તમને અહીંયા એકવાર એક વખત સંપર્ક કરવો જોઈએ, બધી વસ્તુ તમને મળી જશે. અમારે ગુજરાતી ચેનલ છે, Ajit Zone Gujarati છે. આ દરેક લેંગ્વેજમાં અમારો ચેનલ છે. અમારા વેબસાઇટ છે www.ajitzone.com. આના ઉપર તમે સંપર્ક કરી શકો છો. તમને બધી વસ્તુઓ અહીંયા એક જ છત નીચે મળે. અહીંયા ડ્રેસ, સાડી, કુર્તી, lehenga, gown, crop top, undergarment, kidswear, બધી વસ્તુઓ, નાઇટીઝ, વુમન્સને લાગતી દરેક વસ્તુ તમને અહીંયા મળશે. આ સાથે આ જો આ જીન્સમાં જે કોન્સેપ્ટ જુઓ તમે, સિક્સ પોકેટમાં છે, જોગર્સમાં છે, બેલ બોટમ સ્ટાઇલમાં છે, આ ડેનિમ સ્ટાઇલમાં છે. મતલબ દરેક જાતની 50થી different different qualities in jeans quality જીન્સમાં મળશે તમને. તો આવી વસ્તુ તમને જોઈએ તો તમને એક જ છત નીચે એક જ જગ્યા કોન્સેપ્ટ આવવો જોઈએ અજીત ઝોનમાં. મળીએ ફરીથી નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.